એક પત્રકાર પરિષદમાં ગાંધીધામના ચાળીસ વર્ષના મહિલા પૂર્વી મહેશ્વરીએ જણાવ્યું હતું કે તે છેલ્લા એક વર્ષથી બ્લડ કેન્સરથી પીડાતી હતી અને તેની જેની તેને પોતાને અંત સુધી ખબર ન હતી, તેનાથી તેણે સંપૂર્ણપણે મુક્તિ મેળવી છે અને સ્વસ્થ જીવન જીવે છે. તેમણે પત્રકારોને જણાવ્યું હતું કે તેણે કોઈ એલોપેથીની સારવાર લીધી ન હતી અને જાણીતા યોગ નિષ્ણાંત કુદરતી ઉપચારક નિખિલ મહેશ્વરીના માર્ગદર્શન હેઠળ માત્ર ને માત્ર કુદરતી ઉપચાર હેઠળ કાચા શાકભાજી અને ફળ ખાઈ અને નિશ્ચિત અવધિના ઉપવાસ કરી અને છેલ્લે આ નવરાત્રે નવ દિવસના નિર્જલા ઉપવાસ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે તેણે એક વર્ષથી સતત તાવ રહેતો હતો અને માથું દુખતું હતું અને જ્યારે ગાંધીધામ ખાતે અવારનવાર યોગ શિબિર માટે આવતા નિખિલભાઈને વાત કરી ત્યારે તેમનો સીબીસી અર્થાત લોહીની તપાસ ભુજની તન્ના લેબોરેટરીમાં તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજ કરાવી હતી, જેમાં તેણીનો પ્લેટલેટ સડસઠ હજાર પાંચસો અને સફેદ કણ છન્નું હજાર નવસો એંસી હતા. આ કેન્સરના લક્ષણો હોવાથી નિખિલભાઈ હું ગભરાઈ ગઈ ગભરાઈ ન જાઉં તેની જાણ કરી ન હતી અને તે તેઓએ મને રસાહાર કરવા જણાવ્યું હતું અને પછી તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના ભુજની લેઉવા પટેલ હોસ્પિટલમાં લોહીની તપાસ કરાવી હતી, જેમાં મારા પ્લેટલેટ અને સફેદ કણમાં ઘટાડો જણાયો હતો અને છેલ્લે નિર્જળા ચૈત્રી નવરાત્ર કરાવ્યા હતા અને પછી તારીખ એક ચાર બે હજાર પચીસના Gandhidham blood check dot com લેબમાં મારો રિપોર્ટ નોર્મલ આવ્યો હતો. વધુ ખાતરી માટે તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસ અને બાર ચાર બે હજાર ચોવીસના લેઉવા પટેલ હોસ્પિટલ અને અદાણી હોસ્પિટલમાં લોહીની તપાસ કરાવી તો તેના રિપોર્ટ પણ સામાન્ય જણાયા હતા અને તે તબક્કે મારી આ બીમારી બ્લડ કેન્સર હોવાની જાણ કરવામાં આવી હતી.
डाइट का रोल कैंसर हो या और बीमारियां हो, सब में है। और आयुर्वेद का तो ये मूल सिद्धांत है कि डाइट में चेंज करना, और बहुत सारे डाइट की ऐसी चीज़ें हैं जो इन लोगों ने यूज़ करी है, वो हमारी साइंस में अभी खबर नहीं है इसकी। तो ऐसी चीज़ जो फ़ायदा करती हो, चाहे कैंसर हो या कैंसर नहीं हो, एक अलग बात है, अगर वो फ़ायदा करती है और डाइट रेगुलेशन से इम्यूनिटी बढ़ता है और कीमोथेरेपी देते हुए या न देते हुए और कोई क्रोनिक बीमारी, डायबिटीज़ है, न्यूरोपैथी आपने कहा, इन सब में डाइट का बहुत बड़ा रोल है।
खास करके कैंसर के जो सेल्स होते हैं उनको फूड नहीं मिलता तो क्या होता?
अभी बहुत सारा रिसर्च हो रहा है। मैं इस केस की बात नहीं कर रहा हूँ, मैं जनरल बात करता हूँ कि बहुत सारे कैंसर में कीमोथेरेपी, रेडियोथेरेपी, इम्यून।
સ્ટાર્ટિંગમાં જ્યારે નિખિલ સરથી વાત થઈ અને પછી મારા બધા બ્લડ રિપોર્ટ કરાવ્યા હતા, ત્યારબાદ મને નિખિલ સરે એકવીસ દિવસનું ડાયટ પ્લાન આપ્યું, જેમાં સોળ કલાકનું નિર્જરા હતું અને ત્યારબાદ ગ્રીન જ્યુસ લેવાનું હતું અને ગ્રીન જ્યુસ લીધા બાદ એક કલાક પછી સલાડ, ફ્રૂટ, કાંઈ પણ કાચું લેવાનું એમ. એકવીસ દિવસ મને કાચું જ, ઓનલી કાચું જ ખાવાનું હતું અને એક એકવીસ દિવસ મેં તે પૂરું કર્યું અને ત્યાર પછી મને સરે રિપીટ એકવીસ દિવસ કરાવ્યું. એવી રીતને મેં એકવીસ એકવીસ ત્રણ વખત રિપીટ કર્યા અને ત્યારબાદ મને નિર્જરા, ચૈત્ર મહિના ચૈત્ર મહિનાની નવરાત્રિ આવી એટલે મને નિર્જરાનું કહ્યું, તો નિર્જરા નિર્જરામાં મેં પહેલાં બે દિવસ મને થોડીક તકલીફ રહી, કારણ કે સરે મને પહેલેથી જ બધું જાણકારી આપી દીધી હતી કે શરૂઆતમાં તને આ થશે એટલે ગભરાવાનું નથી. એટલેથી મને એટલું ખાસ કાંઈ થયું નહીં, પણ થોડુંક સામાન્ય તાવ કે એસિડિટી એવું થોડું રહ્યું હતું અને ત્યાર.
ઘણા સમય વર્ષોથી આ પદ્ધતિ અને આ સિસ્ટમ સાથે હું જોડાયેલો છું. એકચ્યુઅલી બહુ જ લાંબા જે રીતે આહાર પદ્ધતિ છે એ આહાર પદ્ધતિ મેં અપનાવી છે. બે હજાર સત્તરમાં મને બ્લડ કેન્સર ડિટેક્ટ થયો હતો. આ જ રીતે જ જે પૂર્વીનો થયો છે એ રીતે જ મને બ્લડ કેન્સર હતું. સતત માથું દુખે, તાવ આવે, ઘણી બધી તકલીફો રહેતી, સ્પાઇનલમાં પ્રોબ્લેમ્સ આવ્યા. એટલે હું વિકાસ ગઢવી છે એમનો મેં સંપર્ક કર્યો. એણે બધા સીબીસી રિપોર્ટને બધા કરાવ્યા અને મને કીધું કે આ છે, તું બોન મેરો તારો કરાવવો પડે. એટલે અમદાવાદ કેન્સર હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલ, ત્યાં જઈને મારું બોન મેરો ટેસ્ટ કરાવ્યું અને બોન મેરોમાં પણ પોઝિટિવ આવ્યું કે તને chronic leukemia phase three cancer છે. અને એમણે મને દવાઓ પણ લખી આપી કે આ દવાઓ તારે શરૂ કરવી પડશે. આ પણ મને એવું વિચાર આવ્યો કે મારે દવાઓ નથી લેવી અને મને આ નેચરલી હિલિંગ કરવું છે, ઠીક થવું છે. તો પહેલું તો મેં બાળા વિપસનામાં મેં નામ નોંધાવ્યું. પછી મને વિચાર આવ્યો કે એના પર રિસર્ચ કેમ ન થાય? તો મુંબઈ ગયો, ત્યાં વિપસના સેન્ટર છે, એની બાજુમાં જ ખારઘર વિપસના સેન્ટર છે, એની બાજુમાં ટાટા મેમોરિયલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે. ત્યાં જે રિસર્ચ થાય છે એ રિસર્ચના જે હેડ હતા ડૉક્ટર ભટ્ટ, વિષ્ણુભાઈ ભટ્ટ, એમને હું મળ્યો. એમને બધી વાત કરી કે હું આ બધું ઠીક થવાનું છે, પણ એ માન્યા નહીં કે અમે દવા પર રિસર્ચ કરી છે, માણસો પર રિસર્ચ નથી કરતા.